રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા મિત્રો, મજામાં ને? હવે આજે મારે તમને એક વાત ઈ કરવી છે કે આપ જો તમે આ એપ્રિલ, જો હમણાં એપ્રિલ આવશે, 1 એપ્રિલ, બરાબર છે? એ 1 એપ્રિલ પહેલા હવે દિવસો ખાલી થોડાક જ રહ્યા છે, પણ તો તમે એમાં છે ને એક એવું સ્કીમ છે ગવર્મેન્ટની, ને ગવર્મેન્ટની સ્કીમ એવી છે કે તમને 1000 પાઉન્ડ આપે છે, 1000 પાઉન્ડ. અત્યારે તમે જો 4000 પાઉન્ડ ઇન્વેસ્ટ કરો, 4000 પાઉન્ડ એટલે 1000 પાઉન્ડ તમને ગવર્મેન્ટ તરફથી મળે, રાઈટ? એટલે જેને ઇન્ટરેસ્ટ હોય તો આ ખાસ વ્લોગ તમે સાંભળજો અને જોજો, તમારા માટે યુઝફુલ છે. કારણ કે 1000 પાઉન્ડ એટલે લગભગ 1,12,000 રૂપિયો થયો, રાઈટ? કોણ આપે? ને પ્લસ પાછું એવું નહીં, દર વર્ષે આપે. દર વર્ષે તમે 4000 પાઉન્ડ ઇન્વેસ્ટ કરો એટલે 1000 પાઉન્ડ ગવર્મેન્ટ આપે તમને. બોલો, હવે આવી સ્કીમ કોઈ દી સાંભળી તમે? હે, ખબર છે? તો જો ન ખબર હોય તો આ વ્લોગ તમારા માટે છે, એટલે પછી કહેતા નહીં મને. અને પછી જો આ ગમે તમને અને જો ખબર પડે તમે છે ને બીજા તમારા મિત્રો હોય, તમારા ભાંડડા હોય, family હોય, બધાને શેર કરજો અને કહેજો કે ભાઈ આ જુઓ એને કે, રાઈટ, આ ખોલાવો. હવે આ UK માટે છે, UK માટે, India માટે નથી. અહીંયા UK ની ગવર્મેન્ટ આવી રીતે એક સ્કીમ બહાર પાડી છે. આમાં વસ્તુ શું છે કે તમારે જો એક તો મકાન ન હોય, જેના પાસે મકાન ન હોય એના માટે તો ખાસ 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 આ વસ્તુ બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે એને બહુ કામ લાગશે. હવે આપણા છોકરા માનો કે મોટા થઈ ગયા એટલે લગભગ 18 વર્ષના થઈ ગયા, રાઈટ? હવે 18 વર્ષથી 39 વર્ષ સુધી તમે આ એકાઉન્ટ એવું ખોલાવી શકો, પહેલી વસ્તુ તો. એટલે 18 વર્ષથી આપણે 18 વર્ષના હોવા જોઈએ મિનિમમ, અને 39 વર્ષ સુધીના હોય ને તમારી પાસે મકાન હોય તો ઠીક છે, તો તમારે લાઈફ ટાઈમ તમારે છે ને સેવિંગ કરવાનું. એવું નહીં કે 4000 પાઉન્ડ દર વર્ષે નાખવાના, પણ આ તો મેક્સિમમ 4000 પાઉન્ડ નાખી શકો વધારેમાં વધારે. બાકી તો તમે છે ને 1000 પાઉન્ડ નાખો, 500 પાઉન્ડ નાખો, રાઈટ, દર વર્ષે. હવે એમાં જેટલા પૈસા તમે નાખો ને એની સામે 25% ગવર્મેન્ટ તમને એમાં એ દર વર્ષે નાખે એમાં, એટલે એ તમારા પૈસા, આ પૈસા એના કઈ ગવર્મેન્ટના કઈ નહીં, રાઈટ? પણ આમાં શરત 2, 3, 4 શરત જે છે ને એ શરત માટે હું તમને પહેલા કહું તો આ સ્કીમ શું છે, એટલે સ્કીમ પહેલા સમજાવું. આ સ્કીમ એવી છે કે અહીંયા માણસો છે ને બધા UK ના માણસો મકાન લેવા માટે બહુ સ્ટ્રગલ કરે છે, કારણ કે પોતાનું મકાન લેવું હોય તો એના માટે સેવિંગ જોઈએ, બરાબર? હવે સેવિંગ કરવાનું તો શીખ્યા જ નથી અહીંયા કોઈ. જેટલા આવ્યા એટલા તો કે વાપરી જ નાખો, રાઈટ? કાલે કાલે કોની જોયું હોય કે ને કાલનું ભવિષ્ય, કારણ કે આ લોકોએ કોઈ દિવસ છે ને એવી સ્ટ્રગલ જોઈ જ નથી લાઈફમાં કે માણસને ખાવાય નથી મળતું, બરાબર? હકીકત છે ને. ઓટલોય નથી મળતો ને રોટલોય નથી મળતો. હવે આવું બધું છે એ પરિસ્થિતિ. અને આની કારણ કે આ લોકોને પહેલેથી જ નાના હોય ત્યાંથી જ બધું જુઓ ને, ગવર્મેન્ટ આપે છે બધી વસ્તુ, બેનિફિટ આપે છે એનો છોકરાઓનો. એટલે આ લોકોને એમ જ છે છોકરાઓને કે આ બધું આમાં શું મોટી વાત છે એ કે એમ મકાન લેવું હોય તો, રાઈટ? પણ મકાન અત્યારે મકાનની પ્રાઇસ એટલી બધી વધી ગઈ છે ને એની સામે તમારી પાસે આવક જોઈએ તો તમને મોર્ગેજ મળે, નહીં તો મોર્ગેજ ન મળે, લોન ન મળે. મોર્ગેજ મતલબ લોન, બરાબર? બેંક લોન ના આપે તમને. તો એટલા માટે ખાસ છે ને આ લોકોએ ગવર્મેન્ટે સ્કીમ બહાર પાડી કે નહીંતર આ છોકરાઓ કે સેવિંગ નહીં કરે કે. એટલે આ સેવિંગ માટે થઈને કે જો આવું કંઈક કરીએ તો સેવિંગ કરે ને એને એક ટેવ પાડીએ એમ. આપણે India ની અંદર બધા એવું છે કે પૈસા બચાવીએ, કારણ કે આપણે તો આવતી પેઢી માટે બચાવીએ કે ભાઈ આપણા છોકરાના છોકરા માટે બચાવીએ એમ, રાઈટ? કે આપણે તો સ્ટ્રગલ કરી પણ એ છોકરા ન કરે, બરાબર? હવે અહીંયા એ કઈ વસ્તુ છે જ નહીં, અહીંયા તો પોતપોતાનું કરે બધા. એટલે આમાં હવે આ સ્કીમમાં હવે હું તમને વાત કરું, આને આ સ્કીમનું નામ છે lifetime ISA, okay? Lifetime ISA account. હવે આ તમે કોઈ પણ બેંકની અંદર Lifetime ISA ખોલાવી શકો, ઓનલાઈનની બેંક છે, ઓનલાઈનમાં ખોલાવી શકો. અને આ જે પૈસા તમે જે એમાં 18 વર્ષથી, ટૂંકમાં 18 વર્ષના હોવા જોઈએ અને પ્લસ તમે UK રેસિડન્ટ હોવા જોઈએ, એ પણ છે પાછી શરત. UK રેસિડન્ટ એટલે તમારા ઇન્ડેફિનેટ હોય એટલે તમે ખોલાવી શકો, એવું કંઈ છે નહીં કે ન ખોલાવી શકો, બરાબર? હવે એ છે ને તમે ઓનલાઈનથી પણ ખોલાવી શકો, ઓનલાઈન આઈડેન્ટિટી સાથે તમે તરત જ ખુલી જાય એકાઉન્ટ, કંઈ બહુ મોટું છે નહીં. અત્યારના છોકરાઓને તો બધું આ બધું આવડતું હોય. હવે અને 39 વર્ષ સુધી તમે 39 વર્ષના હોવા જોઈએ મેક્સિમમ ખોલાવવા માટે, આ ક્વોલિફાય થાવ તો જ, બરાબર? હવે હું કામ હું તમને અત્યારે કહું છું કે 1000 પાઉન્ડ, તો 1000 પાઉન્ડ અત્યારે જે 4000 પાઉન્ડ તમે નાખો એમાં સીધા ખોલાવીને, એટલે તમને 25% ગવર્મેન્ટ તરફથી મળે, કારણ કે આ યર એન્ડિંગ થાય છે હમણાં, માર્ચ એન્ડિંગ, બરાબર છે? માર્ચના આ ગવર્મેન્ટનું જે છે આખું વર્ષ, બજેટનું વર્ષ હોય એ પૂરું થાય અને નવું વર્ષ પાછું ચાલુ થાય, બરાબર? એટલે એ પહેલાં તમે આ ખોલાવી નાખો એટલે તમને શું 1000 પાઉન્ડ મળી જાય આ વર્ષના, એટલે એ 24-25ના. પ્લસ પાછો હવે નેક્સ્ટ યર નેક્સ્ટ યર પાછા બીજા 4000 પાઉન્ડ નાખો, રાઈટ, તો પાછા બીજા 1000 પાઉન્ડ એને મળે, તમને મળે. એટલે સીધા 2000 પાઉન્ડનો ફાયદો થઈ જાય સીધો. બોલો, 8000 પાઉન્ડ આપણે ટોટલ થાય, આપણે નાખીએ તો સામે આઠના સીધા 10,000 પાઉન્ડ થઈ જાય. હવે ક્યાંય એવું સાંભળ્યું? તો આ વસ્તુ છે, એટલે મેં કીધું તમને ખાસ મારે કહેવું છે અને બ્લોગ બનાવવો છે કે એના માટે કે મેં કીધું 1000 પાઉન્ડ તમને છે ને ફાયદો થશે સીધો સીધો. હવે આવડો મોટો ફાયદો. હવે એમાં કન્ડિશન શું છે? કન્ડિશન એ છે કે આ તમે જે સેવિંગ કરો ને એને તમે ઉપાડવા હોય ને, તમારે પાછા પૈસા ઉપાડવા તો હોય ને, એ ક્યારે ઉપાડવાના? જ્યારે તમારે મકાન લેવું હોય તો એ મકાન માટે તમે પૈસા ઉપાડી શકો. એટલે એ તમારે છે ને સીધા સોલિસિટરને જ કહેવાનું કે આ મારું એકાઉન્ટ છે, એટલે સોલિસિટર પાસે જ જાય પૈસા, તમને ન મળે, પણ એ મકાનની અંદર ડિપોઝિટમાં જાય, બરાબર? એટલે ઘણા આવી રીતે સેવિંગ થઈ જાય ટૂંકમાં એમ. કહેવાનો મતલબ ગવર્મેન્ટનો વસ્તુ આ છે કે આવી રીતે સેવિંગ થાય, નહીં તો સેવિંગ કોઈ કરતા નથી અહીંયા, રાઈટ? એટલે આ એક તો એ થઈ ગયું, બરાબર છે, કે એ મકાન જો તમારે લેવું હોય તો ઉપડે. સેકન્ડ થિંગ, બીજું, 60 વર્ષના, 60 યરના થાવ તમે, 60 વર્ષના, ત્યારે એ પૈસા ઉપડે. 60 વર્ષે તમને મળી જાય. અને હવે બીજો એક ત્રીજો ફાયદો કહું આપ તો બરાબર છે, આ કન્ડિશન થઈ કે આ બે વસ્તુ આવી રીતે તમે 60 વર્ષે થાવ તો ઉપડે. અને એવું નથી આમાં કે ચાલો 4000 પાઉન્ડ જ નાખવાના, એક વર્ષે કદાચ કેમ કંઈ ન નાખો તો ભલે નહીં, સેવિંગ તો જે છે એની અંદર રહેવાના જ છે. એમાં તમને કોઈ એમ ન કહે કે ના ના તમે કેમ કંઈ નાખ્યા નથી, પણ તમે ઉપાડી ન શકો, રાઈટ? એ સેવિંગ ગ્રો થતું જાય, ગ્રો થતું જાય, પણ જો પૈસા તમે દર વર્ષે નાખો તો તમારા વધતા જાય અને ગવર્મેન્ટ પાછા 25% એમાં સામે આપે. ને પ્લસ ટેક્સ એમાં ભરવો ન પડે. તમે માનો કે કામ કરતા હોય, ગમે ત્યાં કામ કરતા હોય તો આપણે ટેક્સ ભરવો પડે ને. આપણે 12,500 એલાઉન્સ છે, એના ઉપર વધારે થાય એટલે આપણે ટેક્સ ભરવો પડે. જ્યારે આ પૈસા તમે ઇન્વેસ્ટ કરો ને, રાઈટ, એમાં એના ઉપર ટેક્સ ન ભરવાનો તમારે. એટલે એ 20% પાછો બીજો ફાયદો થઈ ગયો તમને સીધો, કારણ કે 20% ટેક્સ છે, બરાબર? એટલે એ ટેક્સ તમારે કંઈ ભરવો ન પડે તો એ કેવું. ને પ્લસ તમે ગમે ત્યારે ઉપાડો ત્યારે એમાં કોઈ ટેક્સ ન ભરવાનો. હવે એમાં એક જ કન્ડિશન કે હાલો ભાઈ 5 વર્ષ આપણે રાખ્યું એમાં એકાઉન્ટ કે 10 વર્ષ રાખ્યું ને ઓચિતાની જરૂર પડી પૈસાની, ઓહો હવે શું કરવું એમ, કંઈક આવ્યું એવું સમથિંગ, કંઈક દેશમાં કંઈક જરૂર પડી કે ગમે ત્યાં કંઈક થયું કે હાલો ભાઈ તો હવે પૈસાની જરૂર પડી તો હું ઉપડે નહીં? ઉપડે, પૈસા ઉપાડી શકો તમે. પણ એમાંથી જેટલા પૈસા તમે માનો કે 5000 પાઉન્ડ હોય, આપણે સેવિંગ હોય 5000 પાઉન્ડ જો, તો 5000માંથી 25% ગવર્મેન્ટ સીધી તમને એમાંથી લઈ લે, એ ડિડક્ટ એટલે એ કાપી લે, પડે ખબર? એટલે 25% તમારો આમાં લોસ જાય જો ઉપાડો તો વચ્ચે ક્યાંય. બાકી નહીંતર જો તમે ન ઉપાડો તો તમારે ગ્રો થતા જાય. ને આ છે ને જનરલી આ બધા ઇન્વેસ્ટમેન્ટ કેમાં થાય? સ્ટોક એન્ડ શેરની અંદર. એટલે એ આખી કંપની હોય છે, એટલે એ આપણે કંઈ કરવાનું ન હોય એમાં, એ લોકો કંપનીવાળા બધું કરતા હોય, રાઈટ? અને એ બધું ઇન્વેસ્ટ કરતા હોય. પણ ને સ્ટોક એન્ડ શેરની અંદર શું લાંબે ગાળે બહુ ફાયદો જ છે, એમાં કંઈ નુકસાની ક્યાંય કોઈ દી જોઈ નથી માણસો. એ કદાચ નુકસાની ના આવે, પણ થોડું ઘણું અમુક વખતે ઇન્ટરેસ્ટ ઓછું મળે કે એવું કંઈક થાય, કંઈક પ્રોબ્લેમ થાય તો, પણ એમાં નુકસાની નથી ટૂંકમાં આ સ્પેશિયલ એકાઉન્ટમાં, રાઈટ? અને આનું નામ છે Lifetime ISA account, okay? તમે ગૂગલમાં જઈ અને સર્ચ કરજો અને જોજો અને આ ખોલાવજો, પછી જુઓ તમે ધુબાકા કે દર વર્ષે હજાર હજાર પાઉન્ડ ગવર્મેન્ટ આપતી જાય તમને, અને તમે એમાં નાખતા એમાં સીધા વયા જાય ડાયરેક્ટ, ને પૈસા ગ્રો કેટલા થાય વિચાર કરો તમે. હે, 5 વર્ષ માનો કે આપણે રાખ્યો હોય ખાલી 5 વર્ષ, રાઈટ? તો 5 ચોક 20, રાઈટ? તો 20,000 પાઉન્ડ આપણે માનો કે નાખ્યા હોય, બરાબર? તો સામે આપણને બીજા 5,000 પાઉન્ડ મળે. 5,000 એટલે 25,000 પાઉન્ડ થઈ ગયા, રાઈટ? એટલે આ વસ્તુ છે ભાઈ. એટલે હું તો તમને કહું છું ને મારી ખાસ સલાહ છે ને એમાં સ્પેશિયલી છોકરાઓ માટે તો 18 વર્ષથી ઉપરના હોય ને કામ કરતા હોય તમે, એટલે આ એકાઉન્ટ ખોલાવી જ નખાય, રાઈટ? અને 39 એ પણ ફાયદો, 39 વર્ષની ઉપર સુધીના હોય, માનો કે 35 થઈ ગયા હોય તો તમે કામ કરતા હોય તો 60 વર્ષની પૈસા તમને મળી જાય સીધે સીધા, રાઈટ? બરાબર? 60 વર્ષે તમને આપણે જરૂર ક્યારે પડે? આપણે જ્યારે મોટા થાય, ઉંમર વધી જાય ને પછી આપણે કામ એટલું બધું ન કરી શકતા હોય ત્યારે જરૂર પડે. એટલે આ બહુ સારામાં સારું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય ખોડિયારમાં અને જય અમારે વિંજાત ભગત. તો આવજો, બાય બાય.